આપ લોકોને જણાવવાનું કે તકરીબન બે દિવસ પહેલાં મુંબઈ પોલીસ અમે લોકો સાથે સંપર્ક કર્યા હતા અને આ લોકોને કહેવાનું એવું હતું કે બે દિવસ પહેલાં મુંબઈ પોલીસનો ટ્રાફિક અવેરનેસ ગ્રુપમાંથી એક માનસ એવા મેસેજ કર્યા હતા કે સલમાન ખાનને ઉડાઈ દેવાનું છે અને ત્યારે મુંબઈ પોલીસ ટીમ સતર્ક અને સક્રિય થઈ હતી અને આ બાબતના વરલી પોલીસ સ્ટેશનમાં ગુના નોંધવામાં આવ્યા હતા અને ત્યાંનો અધિકારીઓ પછી આ નંબરનો વેરિફિકેશન કરતાં કરતાં આ લોકોને ધ્યાને આવ્યું કે આ નંબર બરોડાનો છે અને આ નંબર બરોડાનો વાઘોડિયા તાલુકાનો પ્રવાલ ગામનો વિજયભાઈ પંડ્યા નામનો એ એ લોકો લોકો અમે અમે સંપર્ક હતા હતા અને બધું શેર ત્યારે અમે લોકો એ મયંક પંડ્યાને લોકેટ કરીને પોલીસ સ્ટેશન લાવ્યા હતા અને એમની પ્રાથમિક પૂછપરછ કરી હતી તો ધ્યાને એવું આવ્યું હતું કે આ મયંક પંડ્યાની ઉંમર અંદાજિત પચીસ છવ્વીસ વર્ષ જેવું છે અને થોડુંક માનસિક રીતે બહુ વ્યવસ્થિત નથી અને એમની સારવાર પણ ચાલી રહી છે અને એનું ફોનનું જ્યારે ડિટેલ વગેરે લેવામાં આવ્યું જોવામાં આવ્યું એ ધ્યાને આવ્યું કે આ ભાઈ જાત જાતનો ઘણા ઘણા સોશિયલ મીડિયા નેટવર્ક્સ ઉપર સક્રિય છે અને ક્યારેય પણ કોઈપણ વોટ્સએપ ગ્રુપમાં જ્યારે એમને એજ્યુકેશન વગેરે મળતા હોય છે એ જોડાઈ જતા હોય છે અને સોશિયલ મીડિયા ઉપર પ્રસદી પાવાનું પણ એ થોડું ચાહ રાખતા હતા એ બધું વેગતો સાથે અમે લોકો મુંબઈ પોલીસે સંપર્ક કર્યા હતા અને ગઈકાલ આ લોકોની ટીમ અહીંયા આવીને એની વ્યવસ્થિત પૂછપરછ કરી હતી એમનો મોબાઈલ રબજે લેવામાં આવ્યા હતા અને એમને ફરી મુંબઈમાં પોતાના મેડિકલ ડોક્યુમેન્ટ સાથે રહેવા માટે નોટિસ આપીને મુંબઈ પોલીસ જતી રહી એમાં પરમ દિવસથી જ એ લોકો અમારી સાથે પણ ટચમાં હતા અને વાઘોડિયા પોલીસ સ્ટેશનનો અધિકારીઓ સાથે પણ ટચમાં હતા નંબર શેર કર્યા હતા અને એ લોકોની એક જ રિક્વેસ્ટ હતી કે ફટોફટ આ નંબર ધારાક જે એસમ છે એમની ઓળખાણ થઈ જાય અને એમની આઈડેન્ટિફાઈ લોકેટ કરીને ઇફ પોસિબલ પોલીસ સ્ટેશન એકવાર લઈને પ્રાથમિક પૂછપરછ કરવામાં આવે એટલે આ લોકોની ટીમ પણ મુંબઈથી રવાના થઈ ચૂકી હતી તો પ્રાથમિક પૂછપરઠમાં અમે લોકોને એવું લાગ્યું કે એમાં કોઈ ટેરેર એન્કલ કે બીજું કંઈ બહુ એક્સ્ટ્રીમ ગુનાહિત વાળું કે ઘરની વાળું કંઈ એંગલ નથી છે એ બાબત સાથે અમે લોકો આ લોકોને વાકેફ કર્યા હતા તો પણ ચૂંકી ગુલામ ત્યાં વરલી પોસ્ટ એમાં નોંધાઈ ગયા હતા તો એમની કાર્યવાહી પૂર્ણ કરવા માટે એ લોકો ગઈકાલ આવ્યા હતા એ લોકો મને પોતાની જે પૂછપરછ કરી હતી એનો મોબાઈલ કબજે લીધા હતા અને મુંબઈ આવાનું નોટિસ આપીને જેમાં એમને એ પણ કહેવામાં આવ્યું હતું કે પોતાના સારવાર જે ડોક્યુમેન્ટ્સ છે એમને પણ લઈને મુંબઈ એમને હાજર રહેવાનું રહેશે લગભગ દોઢથી બે કલાક એવા આપણા વાઘોડિયા પોસ્ટના જ પણ હાજર હતા અને મુંબઈ પોલીસની ટીમ પણ હાજર હતી અને જે મેં આપ લોકોને વાત કરી કે અમારા લોકોને માનવું છે કે માનસિક રીતે બહુ સ્વસ્થ નથી અને અમે લોકો પછી ડૉક્ટર શાહ સાથે એમની ટ્રીટમેન્ટ પણ ચાલી રહી છે એ પણ કાગળો સાથે અમે લોકો ડૉક્ટર સાથે પણ વાત કરી તો એ જાણવામાં લાગ્યું કે એ માણસ બહુ કાવતરું કરીને બહુ પિન પોઈન્ટેડ કાંઈ એમનો ઈરાદા ન હતો ફક્ત એક પોતાની એક વધારે પ્રસિદ્ધિ થાય અને લોકો એમના જાણે એ હેતુ સાથે એવી પોસ્ટ કરી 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 હતી અને વધારે વિગત નીકળશે વાત વાત હા કે ચૂંકી એ અમે લોકો મોબાઈલ જોયા હતા તો ઘણા બધા સોશિયલ મીડિયા એપ્સ પ્લેટફોર્મ ઉપર એક્ટિવ હતા અને એમની એક એવી પણ બાબત હતી કે જ્યારે પણ કોઈ પણ ગ્રુપમાંથી એમને ઇન્ફેશન આપવામાં આવે ત્યારે વિચાર કર્યા વગેરે કે આ ગ્રુપમાં કયા કયા લોકો એડેડ છે આ ગ્રુપમાં એજન્ડા શું છે આ ગ્રુપમાં કઈ ગતિવિધિ ચાલી રહી છે એ બધું વિચાર કર્યા વગર કોઈ પણ ગ્રુપમાં એડ થઈ જતા હતા અને એમાં વારંવાર મેસેજો કરતા હતા તાકી એમની પ્રસિદ્ધિ થાય આ હેતુથી મુંબઈ પોલીસ ટ્રાફિક અવેરનેસ ગ્રુપમાં પણ જોડાયા હતા જેમાં આ ટાઈપનો મેસેજ કર્યા હતા એક્ઝેક્ટ મેસેજ હતા કે જે મારી પાસે હશે બટ એવું કઈ હતું કે સલમાન ખાન કોઈના આ ટાઈપ મેસેજ હતો એ મેં એંગલ અમે દેખાતું નથી જો માનસ માનસિક રીતે બહુ સ્વસ્થ નહીં હતા અને એટલે એક પ્રસિદ્ધિ લેવા માટે પ્રાથમિક લાગે છે કે એવું રીતે કર્યા હતા બટ એ વધુ રિટેલ આપણે જે તપાસ પાસે મળવાનું છે ના ના એ વોટ્સએપ ગ્રુપમાં મેસેજ આવ્યા થેન્ક યુ